નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શિનોર તાલુકાના સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલયમાં તારીખ 15મી મોડી રાત્રિ અને તારીખ 16ની વહેલી સવારે વિવિધ સદરના આશરે રૂપિયા 4,37,700ની રાત્રિના જાણભેદુ ભોમિયો ચોરો દ્વારા ચોરી કરીને શિનોર પોલીસને પડકાર ફેંકેલ છે. ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. વડોદરા જિલ્લામાં વિવિધ કાર્યક્રમોથી નામના પ્રાપ્ત કરેલ સાધલી મુકામે આવેલ મનન વિદ્યાલયમાં તારીખ 15 ડિસેમ્બરની મોડી રાત્રિ અને તારીખ 16ની વહેલી સવારના રોજ મુખ્ય ઓફિસનું તાળું કાપીને ઓફિસ તથા એકાઉન્ટમાં રાખેલા જુદા જુદા સદરના, જેમ કે શિક્ષણ ફી, યુનિફોર્મ, પુસ્તકો અને સ્ટેશનરી, ચિલ્ડ્રન બેંક, ગાડી ભાડાના વાર્ષિક પ્રોગ્રામ, બચત, મુખવાસ, પર્સનલ ફનફેર, ગૌશાળા બચત, કેન્ટીન ફી, વીસી ડ્રો અને પરચુરણ મળીને કુલ રૂપિયા 4,37,700ની રાત્રિના નિશાચરો ચોરી કરી ગયા છે. ઓફિસના સીસી કેમેરામાં ધાબળા ઓઢીને માથે રૂમાલ બાંધેલા ચોરો કેદ થયેલ છે. સવારે શાળામાં આવેલ આચાર્ય અમીષાબેન પંડ્યાને ઓફિસનું તાળું કપાયાની જાણ થતાં સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ તપાસ માટે આવી હતી. શિનોર તાલુકો હાલમાં ગુનાખોરી માટે નામચીન બનેલ છે. ગત તારીખ 9 નવેમ્બર સેગવા પોઈચા મુકામે એકના ડબલ કરનારી ટોળકીએ બોડેલીના વેપારીના રૂપિયા 30 લાખની ઉઠાંતરી, ત્યારબાદ ચાલુ મહિનામાં તારીખ 9 ડિસેમ્બરના રોજ શિનોર પાસેથી ફેસબુક ફ્રેન્ડ બનાવી વડોદરાના સિનિયર સિટીઝન પાસેથી 7 લાખની ઉચાપતનો ગુનો અને તારીખ 11 ડિસેમ્બર દિવેર સુરાસામળ વચ્ચે રૂપિયા 6 લાખના લાઇટના થાંભલા ઉપરથી વિદ્યુત તારની ચોરીની જાણવા જોગ નોંધ અને આજે તારીખ 16 ડિસેમ્બર અને મનન વિદ્યાલયમાંથી રૂપિયા 4,37,700ની ચોરીના ગુના પોલીસ દફતરે ચડેલા દેખાઈ આવે છે. જ્યારે અન્ય નાની મોટી ઉઠાંતરી ચોરીઓ જે શિનોર પોલીસ દફતરે નોંધાયેલી નથી તે અલગ. આમ શિનોર પોલીસ સ્ટેશન હાલ ચર્ચાની એરણે ચડેલ છે. જોકે જેનો ઊભાપોહ ન થાય તેવી ચોરીઓની ફરિયાદ શિનોર પોલીસ યેન can પ્રકારે ફરિયાદીને સમજાવીને લેતી નથી એ શિનોર પોલીસની કડવી હોશિયારી ગણી શકાય. કૃણાલ દરજી.
ગઈકાલ રાત્રે તારીખ 16 ડિસેમ્બર 2025 અંદાજિત 1થી 1:30ના અરસામાં ત્રણ ઈસમો દ્વારા અમારી ઓફિસમાં ચોરીની ઘટના ઘટેલ છે, જેની અંદાજિત રકમ 4,37,000 છે, જે હજુ પણ વધી શકે એવી છે. આ ઘટનામાં અમે પોલીસને જાણ કરી દીધેલી છે, જ્યાં પોલીસે તેના સીસીટીવી લઈને લઈ ગયા છે, અમારી પાસેથી બધી માહિતી લઈને ગયા છે. ચોરો ઝડપથી જલ્દીથી પકડાઈ જાય એવી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.